Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનાં મેળાઓ. એમાં પ્રશ્ન પહેલો છે, કયા મેળામાં ઘીની નદીઓ વહે છે? ઓપ્શન એ છે જક્ષણીના મેળામાં, ઓપ્શન બી છે રૂપાલના પલ્લીના મેળામાં, ઓપ્શન સી છે કાત્યોકના મેળામાં કે ઓપ્શન ડી દુધરેજના મેળામાં. સાચો જવાબ આવશે ઓપ્શન બી રૂપાલના પલ્લીના મેળામાં, જ્યાં ઘીની નદીઓ વહે છે, જ્યાં માતાની પલ્લી પર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે. રૂપાલ પલ્લીનો મેળો તે ગાંધીનગર જિલ્લાના રૂપાલ તાલુકામાં ભરાય છે અને જ્યાં માતાની પલ્લી પર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે. પ્રશ્ન બીજો છે, કયા મેળામાં શ્રી કૃષ્ણ અને રૂકમણીનો વિવાહ યોજાય છે? ઓપ્શન એ છે દ્વારકાનો મેળો, ઓપ્શન બી છે માધવપુરનો મેળો, ઓપ્શન સી છે સોમનાથનો મેળો કે ઓપ્શન ડી દ્વારકાનો મેળો. સાચો જવાબ આવશે ઓપ્શન બી માધવપુરનો મેળો, જ્યાં શ્રી કૃષ્ણ અને રૂકમણીનો વિવાહ યોજાય છે. પ્રશ્ન ત્રણ છે પ્રશ્ન ત્રણ છે હાજીપીરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે મોરબી, ઓપ્શન બી છે ભરૂચ, ઓપ્શન સી છે કચ્છ કે ઓપ્શન ડી જુનાગઢ. સાચો જવાબ આવશે ઓપ્શન સી કચ્છ, જ્યાં હાજીપીરનો મેળો યોજાય છે. પ્રશ્ન ચાર છે, નકલંકનો મેળો કયા જિલ્લાના સાગર કિનારે આવેલ ભોલેનાથ મંદિરે યોજાય છે? ઓપ્શન એ છે ભાવનગર, ઓપ્શન બી છે ગીર સોમનાથ, ઓપ્શન સી છે જામનગર કે ઓપ્શન ડી દેવભૂમિ દ્વારકા. સાચો જવાબ આવશે ઓપ્શન એ ભાવનગર, જ્યાં નકલંકનો મેળો યોજાય છે. પ્રશ્ન પાંચ છે, નકલંકનો મેળો કયા મહિનાની અમાસે ભરાય છે? ઓપ્શન એ છે ચૈત્ર, ઓપ્શન બી છે શ્રાવણ, ઓપ્શન સી છે અષાઢ કે ઓપ્શન ડી ભાદરવો. સાચો જવાબ આવશે નકલંકનો મેળો ભાદરવા મહિનાની ઓપ્શન ભાદરવા મહિનાની અમાસે ભરાય છે. ઓપ્શન ડી સાચો આવશે. પ્રશ્ન છઠ્ઠો છે, ભવનાથના મેળામાં નાથ જોગીઓ કયા કુંડમાં સ્નાન કરે છે? ઓપ્શન એ છે રેવતી કુંડ, ઓપ્શન બી છે મૃગી કુંડ, ઓપ્શન સી છે દામોદર કુંડ કે ઓપ્શન ડી બ્રહ્મકુંડ. સાચો જવાબ આવશે ઓપ્શન બી મૃગી કુંડ, જ્યાં ભવનાથના મેળામાં નાથ જોગીઓ કુંડમાં સ્નાન કરે છે. પ્રશ્ન સાત છે, લીલી પરિક્રમા કયા પર્વત સાથે સંકળાયેલ છે? ઓપ્શન એ છે ગિરનાર, ઓપ્શન બી છે શેત્રુંજય, ઓપ્શન સી છે ધીણોધર કે ઓપ્શન ડી બરડો. સાચો જવાબ આવશે ઓપ્શન એ ગિરનાર. ગિરનારમાં દિવાળીના દિવસોમાં લીલી પરિક્રમા યોજાય છે. પ્રશ્ન આઠ છે, ઉત્કંઠેશ્વરનો મેળો ક્યારે યોજાય છે? ઓપ્શન એ છે શિવરાત્રિ, ઓપ્શન બી છે હોળી, ઓપ્શન સી છે વસંત પંચમી કે ઓપ્શન ડી ધરો આઠમ. સાચો જવાબ આવશે ઓપ્શન એ શિવરાત્રિ.
પ્રશ્ન નવ છે, લીલી પરિક્રમા ક્યારથી શરૂ થાય છે? ઓપ્શન એ છે ચૈત્ર સુદ અગિયારસ, ઓપ્શન બી છે આસો સુદ એકમ, ઓપ્શન સી છે કારતક સુદ અગિયારસ કે ઓપ્શન ડી માગસર સુદ અગિયારસ. સાચો જવાબ આવશે ઓપ્શન સી કારતક સુદ અગિયારસથી લીલી પરિક્રમા શરૂ થાય છે. પ્રશ્ન દસમો છે, ટીટોળો કયા મેળાનું લક્ષણ છે? ઓપ્શન એ છે ભવનાથનો મેળો, ઓપ્શન બી છે સોમનાથનો મેળો, ઓપ્શન સી છે શામળાજીનો મેળો કે ઓપ્શન ડી તરણેતરનો મેળો. સાચો જવાબ આવશે ઓપ્શન ડી તરણેતરનો મેળો, જ્યાં ટીટોળો લેવામાં આવે છે. ભરવાડ સમાજના લોકો તે મેળામાં ટીટોળો લે છે. પ્રશ્ન અગિયારમો છે, લગ્ન ગીતો અને ફટાણા કયા મેળાની વિશેષતા છે? ઓપ્શન એ છે માધવપુરનો મેળો, ઓપ્શન બી છે ક્વાંટનો મેળો, ઓપ્શન સી છે શામળાજીનો મેળો કે ઓપ્શન ડી કાત્યોકનો મેળો. સાચો જવાબ આવશે ઓપ્શન એ માધવપુરનો મેળો, જ્યાં લગ્ન ગીતો અને ફટાણા ગવાય છે. પ્રશ્ન બારમો છે, કયા મેળામાં જાતવંત ઘોડાઓની દોડ યોજવામાં આવે છે? ઓપ્શન એ છે સોમનાથના મેળામાં, ઓપ્શન બી છે તરણેતરના મેળામાં, ઓપ્શન સી છે માધવપુરના મેળામાં કે ઓપ્શન ડી કાત્યોકના મેળામાં. સાચો જવાબ આવશે ઓપ્શન બી તરણેતરના મેળામાં જાતવંત ઘોડાઓની દોડ યોજવામાં આવે છે. પ્રશ્ન તેર છે, શણગારેલા બળદગાડા કયા મેળાની ઓળખ છે? ઓપ્શન એ છે ભવનાથનો મેળો, ઓપ્શન બી છે શામળાજીનો મેળો, ઓપ્શન સી છે તરણેતરનો મેળો કે ઓપ્શન ડી કવાંટનો મેળો. સાચો જવાબ આવશે ઓપ્શન સી તરણેતરનો મેળો. પ્રશ્ન ચૌદ છે, સોરઠને માણવું હોય તો માધવપુરનો મેળો માણી આવો, આ વિધાન કોનું છે? ઓપ્શન એ છે દુલાભાયા કાગ, ઓપ્શન સી છે જોરાવરસિંહ જાદવ, ઓપ્શન સી છે જયમલ પરમાર કે ઓપ્શન ડી ઝવેરચંદ મેઘાણી. સાચો જવાબ આવશે ઓપ્શન ડી ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન પંદર છે, ઝાલાનો મેળો સાબરકાંઠા જિલ્લાના કયા ગામે ભરાય છે? ઓપ્શન એ છે અડપોદરા, ઓપ્શન બી છે ગાંભોઈ, ઓપ્શન સી છે સોનાસણ કે ઓપ્શન ડી નવા. સાચો જવાબ આવશે ઓપ્શન એ અડપોદરા. છે, ગાંધીનગર જિલ્લામાં હનુમાનજીનો મોટો મેળો કયા ગામમાં ભરાય છે? ઓપ્શન એ છે રાંધેજા, ઓપ્શન બી છે ડભોઈ, ઓપ્શન સી છે અડાલજ કે ઓપ્શન ડી ઉવારસદ. સાચો જવાબ આવશે ઓપ્શન બી ડભોઈ. પ્રશ્ન સત્તર છે, ઝવેરચંદ મેઘાણીએ કયા મેળાને અસલી સોરઠી મેળો કહ્યો છે? ઓપ્શન એ છે દ્વારકાનો કૃષ્ણ જન્મોત્સવનો મેળો, ઓપ્શન બી છે સોમનાથનો મેળો, ઓપ્શન સી છે માધવપુરનો મેળો કે ઓપ્શન ડી ભવનાથનો મેળો. સાચો જવાબ આવશે ઓપ્શન સી માધવપુર ઘેડનો મેળો.
માધવપુર ઘેડનો મેળો. પ્રશ્ન અઢારમો છે, માધવરાયના મેળામાં કૃષ્ણ જાદવરાયનું ફુલેકું કયા દિવસે નીકળે છે? ઓપ્શન એ છે ચૈત્ર સુદ નોમ, ઓપ્શન બી છે ચૈત્ર સુદ દસમ, ઓપ્શન સી છે ચૈત્ર સુદ અગિયારસ કે ઓપ્શન ડી ચૈત્ર સુદ ચૌદસ. સાચો જવાબ આવશે ઓપ્શન એ ચૈત્ર સુદ નોમ, જ્યારે માધવરાયના મેળામાં કૃષ્ણ જાદવરાયનું ફુલેકું નીકળે છે. પ્રશ્ન ઓગણીસમો છે પ્રશ્ન ઓગણીસમો છે, પાલણપીરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે બનાસકાંઠા, ઓપ્શન બી છે મોરબી, ઓપ્શન સી છે સાબરકાંઠા કે ઓપ્શન ડી મહેસાણા. સાચો જવાબ આવશે ઓપ્શન બી મોરબી. પાલણપીરનો મેળો મોરબી જિલ્લામાં ભરાય. પ્રશ્ન વીસમો છે, પાલણપીરનો મેળો ક્યારે ભરાય છે? ઓપ્શન એ છે છે ભાદરવા વદ આઠમ નોમ દસમ, ઓપ્શન બી છે ભાદરવા સુદ આઠમ નોમ દસમ, ઓપ્શન સી છે શ્રાવણ સુદ આઠમ નોમ દસમ કે ઓપ્શન ડી ચૈત્ર સુદ આઠમ નોમ દસમ. સાચો જવાબ આવશે ઓપ્શન એ ભાદરવા વદ આઠમ.